આ ઝાડ વરખડી છે માતાજીની. આ ઝાડ પહેલેથી પ્રિય વસ્તુ છે. જ્યાં જ્યાં માતાજીના સ્થાનક છે ત્યાં ઝાડ વરખડી હયાત બધી છે જ તે. અને માતાજી જે નાંગણી રૂપે નીકળ્યા છે એ આ ઝાડ વરખડીમાંથી નીકળેલા છે, પાતાળમાંથી. અને અહીંયા માતાજીએ પછી અવતાર ધારણ કરેલો છે. પછી કોઈ બાધા માનતા લે તો આ ઝાડ હેઠેથી નીચેથી નીકળી જાય એટલે એનું કામ પૂરું થઈ જાય છે. શ્રદ્ધા અને વિશ્વાસ હોવો જોઈએ, મેઇન વસ્તુ એ છે. અહીંયા કોઈ દાણા દણી કાંઈ જોવાતું નથી, શ્રદ્ધાથી કામ થાય છે. કોઈ પણ માનવ આવ્યા હોય, દુઃખી હોય તો આ ઝાડ નીચેથી નીકળી જાય એટલે એની માનતા કોઈ પણ એની શ્રદ્ધાથી એની માનતા લે છે, એનું કામ માતાજી પૂર્ણ કરે છે. આ magar છે, વર્ષોથી છે, કોઈ બનાવેલી વસ્તુ નથી, પુરાણિક છે. વર્ષોથી મગરનો આકાર છે આમાં આ ઝાડ વરખડીમાં. અને આનું માતાજીનું સોડિયું કોઈ પણને બાંધીએ ગળે તો ઉધરસ ઉટાડ્યો હોય તો એ પણ મટી જાય છે, પણ શ્રદ્ધા વિશ્વાસ હોવી જોઈએ.
ભાવનગર અમદાવાદ હાઈવે પર આવેલું Rohishla ગામ, જે ખોડિયારમાંનું જન્મસ્થાન છે. આ ખોડિયાર અને સાથે બહેનો ભાઈ મેરખિયા સાથે સાક્ષાત અહીં નાગણી સ્વરૂપે પ્રગટ થયા હતા. એ ધામના આજે દર્શન કરશું અને આ મંદિરના ઇતિહાસ વિશે આપણે વધુ માહિતી લઈશું. અહીં એ પૌરાણિક વૃક્ષ પણ છે, જે વરખડીનું ઝાડ જે છે એ 1200 વર્ષ જૂનું છે. એ વરખડીનું ઝાડ અને વરખડીના ઝાડની અંદર આ એ ખોડિયારમાંનું magar જે છે એ સાક્ષાત magar સ્વરૂપ દર્શન આપે છે એવું કહેવાય છે. એના પણ આપ દર્શન કરશું અને વધુ માહિતી અને આ મંદિરના ઇતિહાસ વિશે વધુ આપણે જાણકારી પણ લઈશું. તો વિડીયોને અંત સુધી જોજો અને વિડીયો પસંદ આવે તો એક લાઇક જરૂરથી કરજો.
સૌથી મોટા બેન છે આવડમાં છે. આવડ, જોગડ, તોગડ, બીજબાઈ, હોલબાઈ, સાસાઈ, જાનબાઈ કહેતા ખોડિયાર, પડખે મેરખિયા ભાઈ છે. 7 બહેનું અને એક ભાઈનું આ જન્મસ્થળ છે. મામડિયા ચારણનું આ ઘર છે.
આ મામડિયા ચારણનું ઘર છે અને આ જ ઘરની અંદર મા ખોડિયાર જે છે એ પ્રગટ થયા હતા.
હા, પ્રગટ થયેલા અહીંયા.
આ તેમનું જૂનું ઘર છે. અને
નથી, માતાજીના ઓવડા જ છે, ઉપર નળિયા છે. માતાજીની મનાઈ છે અહીંયા મંદિર બનાવવાની. જેથી માં હુકમ કરશે તેથી સેવકો ભક્તો બધા બનાવશે. એ સાતે બહેનોનો વિષય છે. એને જ્યારે મંદિર બનાવવું છે ત્યારે માતાજી પ્રેરણા કરશે બધા ભક્તોને અને માતાજી હુકમ કરશે તેથી થશે. અત્યારે તો માતાજી મંદિરની ના પાડે છે, એટલે ઉપર નળિયા જ છે, પુરાની બધા ઓવડા જ છે. ટૂંકમાં માતાજીનું આ ઘર છે એટલે માતાજી એમ કહે છે મારું ઘર છે, એ ઘર રહેવા દો, બાકી તો બધે મારા મંદિર છે જ તે.
આ એ જ જગ્યા છે જે આ શ્રી Khodiyarmaa અહીં કુમકુમ પગલી પાડી અને રમ્યા હતા અને મોટા થયા હતા. આ એ ખોડિયાર અને સાથે બહેનો અહીં રમ્યા ભમ્યા હતા અને અનેક ભક્તોના જે છે એ દુઃખ કર્યા હતા. આ એ જ ધામ છે, પવિત્ર ધામ, જ્યાં Khodiyarmaa સાક્ષાત બિરાજમાન છે અને આ ખોડિયારની કુમકુમ પગલી પડી અને પોતાનું બાળપણ વીત્યું છે. એવી ખોડિયાર માની જન્મભૂમિ એટલે રોહિશાળાના આપ દર્શન કરી રહ્યા છો. આ અહીં વરખડીનું ઝાડ જે છે એ ખૂબ જ પૌરાણિક છે. 1200 વર્ષ જૂનું જે છે એ પૌરાણિક આ વરખડીનું ઝાડ છે. આપ નિહાળી રહ્યા છો. 1200 વર્ષ થયા છતાં પણ અડીખમ એવું ને એવું જ આ ઝાડ જે છે એ ઊભું છે. અને ઝાડની અંદર મગર સ્વરૂપ આકાર જે છે એ મગર સ્વરૂપ ખોડિયારમાંનું મગર જે છે એવો આકાર છે અને અહીં મગર સ્વરૂપ દર્શન આપે છે, એ પણ આપ નિહાળી રહ્યા છો. અને આ મામડિયા ચારણનું ઘર અહીં આવેલું છે. એ ઓરડા પણ હજી પૌરાણિક ઓરડા પણ છે, જે ઓરડાની અંદર Khodiyarmaa પ્રગટ થયા હતા, એના પણ આપ દર્શન કર્યા છે. સાથે બહેનો સાથે ભાઈ મેરેક્ષ સાથે Khodiyarmaanu અહીં બાળપણ વીત્યું છે. ખૂબ જ પવિત્ર એવી જગ્યા છે જે સાક્ષાત Khodiyarmaanu જન્મ સ્થળ છે. એના આપ જે આપને દર્શન કરાવી રહ્યા છીએ. આવા જ ઐતિહાસિક વિડીયો જોવા માટે મિત્રો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો અને આ મંદિરના ઇતિહાસ વિશે વધુ માહિતી અહીં મંદિરના પૂજારી એવા ભીખુગીરી મહારાજ પાસેથી આપણે લઈશું અને આ મંદિરનો વધુ ઇતિહાસ જાણશું. આ એ જ મગર છે ખોડિયારમાંની, જે ઝાડની અંદર પ્રગટ થયા છે. આ કોઈ બનાવેલી વસ્તુ નથી, પણ સાક્ષાત ઝાડની અંદર મગરના તમને દર્શન થઈ રહ્યા છે. પ્રથમ આપનો પરિચય આપજો અને ત્યારબાદ આ મંદિરના ઇતિહાસ વિશે થોડી માહિતી આપજો.
જય માતાજી. આ Rohishla ગામ છે અને માતાજીનું જન્મ સ્થળ આવેલું છે. અહીંયા માતાજી કઈ રીતના પ્રગટ થયા રોહિશાળામાં? સંવંત 835 ચૈત્ર સુદ નોમ અને શુક્રવારે સાતેય બહેનું અને એક ભાઈ, આ એનું જન્મ સ્થળ આ ઘર છે. સંવંત 835 ચૈત્ર સુદ નોમ અને શુક્રવારે સાતેય બહેનું પાતાળમાંથી આવ્યું નાંગણીયું સ્વરૂપે અને આ વરખડીમાં નીકળ્યું. અને આજે માતાજી વખતના ઓવડા છે એમાં એ પ્રગટ થયેલું છે. અત્યારે નાંગણીયું સ્વરૂપે માતાજી આવ્યા, એ આ ઓવડામાં પ્રગટ થયા. ખોડિયાર, આવડ, જોગર, સોગર, સાસાઈ, હોલબાઈ અને વીજબાઈ. આનથી માતાજીને ઠેર ઠેર પરસા છે. રાજપરા, matel, Galadhara માતાજીએ વાસ કરેલા છે. મામરિયા ચારણ અહીંયા રહેતા હતા. પેટના માંગ્યા હતા, પણ રાજકવિ તરીકે વલભીપુર જતા હતા રજવાડામાં. અને રાજાને અને મામરિયા ચારણને બેયને મિત્રતા એવી કે દરરોજ કહુંબા પાણી હારોર પીવે.
પણ બીજા લોકો જોઈ ન શક્યા, એટલે રાજાને ભરમાવ્યા, રાજાને સડાવ્યા એમ કે આ તો પેટના વાંજ્યા છે, આનું મોઢું ન જોવાય. રાજા એમાં ભરમાઈ ગયા અને મામડિયા ચારણને ઝાંકારો આપ્યો કે તમે અમારા રજવાડામાં ન આવતા. મામડિયા ચારણ ઘેરે આવી અને બે માણસે નક્કી કર્યું કે આપણે હવે શિવજીનું તપ કરીએ. ભગવાન શિવનું તપ કરવા ગયા. ભગવાન શિવ એને પ્રસન્ન થયા અને વરદાન દીધું કે તારા ઘેરે 7 દીકરીઓ અને એક દીકરો પ્રગટ થશે જા. પછી ભગવાન શિવે શેષનાગને બોલાવ્યા અને શેષનાગને કીધું કે જે તારી દીકરીઓ છે નાગ કન્યાઓ, એને કે મામડિયા ચારણના ઘેરે અવતાર ધારણ કરે. એ હાથે બેનું અને એક ભાઈ તૈયાર થયું, વરખડીમાં નીકળ્યું, પાતાળમાંથી આવી અને આ વરખડીમાં નીકળ્યું. આ વરખડીનો મહિમા એમાં છે કે માતાજી વખતની વરખડી છે અને એ હાથી બેનું નાંગણિયું સ્વરૂપે ના નીકળ્યું અને આ મામડિયા ચારણના ઘેરે આ ઓરડામાં એ પ્રગટ થયેલું. એટલે તે વખતનું એ ઝાડવું છે વરખડી. રાજપરા, matel, Galadhara અને Rohishla આ ચારેય ધામમાં વરખડી છે માતાજી વખતની.
અંદાજે કેટલા વર્ષની હશે આ વરખડી?
1200 વર્ષ ઉપરની છે.
1200 વર્ષ.
વરખડીમાં જે magar સ્વરૂપ દેખાય છે, રાજપરા, matel અને Galadhara ના માતાજીના ત્રણેય ધરા છે. કાતણીયો ધરો, matel ધરો અને ગળધરો. અહીંયા માતાજીનું જન્મ સ્થળ છે, અહીંયા ધરો નથી અને એના ધરામાં મગરનો બધે હોય છે. તો અહીંયા માતાજીએ ઝાડવામાં magar કરી છે, એનો મહિમા એ છે એમ કે આ જગ્યાએ તે મગરનું દર્શન થઈ શકે છે.
માનો કે અહીંયા યાત્રાળુઓ દર્શન માટે આવતા હોય તો એને રહેવા માટે, જમવા માટેની કોઈ વ્યવસ્થા, તો એના વિશે થોડીક માહિતી આપજો.
યાત્રાળુ અહીંયા આવે કોઈ પણ તો એને બપોરનું જમવાનું બધી વ્યવસ્થા છે, રહેવા માટેની સગવડતા છે અહીંયા બાબતે.
પછી આ ઝાડ ઉપર અનેક બાળકોના ફોટા છે, તો તેના વિશે થોડીક માહિતી આપજો કે આ ફોટા કયા કારણોસર લગાવવામાં આવ્યા છે.
અહીંયા માતાજીના પારે દુખિયાઓ આવે છે તો માતાજી પાસેની પ્રાર્થના કરે છે કે માતાજી અમારા દીકરા નથી, દીકરીઓ નથી, જે માતાજી એને હું આપે એ બધાની માતાજી માનતા પૂરી કરે છે. એટલે માતાજી અહીંયા ફોટા મૂકે છે. જાનબાઈ, જે જાનબાઈ ખોડિયાર, તો કઈ ખોડિયાર એનું નામ કેમ પડ્યું? ત્યારે ભાઈ મેરેજ અહીં ભેંસું સારતો આ વિસ્તારમાં, ત્યારે એને હેરો વાગડ્યો અને બીજા લોકો હારો રહેતા એ દોડતા દોડતા અહીં આવ્યા અને હાથી બહેનોને કીધું કે ભાઈ મેરેજિયાને હેરો વાગડ્યો. હાથી બહેનો ના ગઈ અને ભાઈને પાસે ગઈ અને આવડે એમ કીધું કે જા જાનબાઈ પાતાળમાં શેષનાગ પાસે જા અને એના અમૃતનો કૂપ લઈ આવી. તેથી જાનબાઈ પાટું મારીને પાતાળમાં ગઈ અમૃતનો કૂપ લેવા. આવતા લાગી વાર. તેથી આવડ એમ બોલી કે જાનબાઈ કાંઈક ખોડી તો નથી થઈ ને? ખોડી એટલે લુલી. એ વખતે જાનબાઈમાં જગ્યા લુલાય છે અને એની પાસે magar આવી અને માતાજીને કીધું કે મારી ઉપર સવારી કરો, હું તમને પાતાળની બહાર લાવું. તેથી magar ઉપર બેસી અને જાનબાઈ બહાર આવી અને ભાઈને અમૃતભાઈને હજીવન કર્યો. તેથી જાનબાઈ બોલી કે આવડને એમ કીધું કે તું મોટી પણ તું કે એમ થાય છે અને હું તો સૌથી નાની અને એમાંય લૂલી, તો જગત મને કેમ પૂછશે, મને માનશે કોણ તે? તેથી આવડે કીધું તું કે આજથી તારું નામ ખોડિયાર, ઠેઠ ઠેઠ તારા સ્થાનક, જે કોઈ તારી માનતા રાખશે એ મેં સોએ બેનું થઈને પૂરી કરશું. આ માતાજીનો આવડનો પરસો છે. અને જાનબાઈને ખોડિયાર નામ આપ્યું એ આવડે આપ્યું કે આજથી તારું નામ ખોડિયાર અને ઠેઠ ઠેઠ તારા સ્થાનક, રાજપરા, matel, Galadhara, વરાણા, જ્યાં જ્યાં માતાજી બેઠી છે એ આવડના કહેવાથી બધી સ્થાપા દીધા માતાજીએ, ના બેહણા કર્યા. આ માતાજીનો પરસો છે.
ખૂબ જ સુંદર માહિતી મંદિરના પૂજારીએ આપણને આપી છે. આ એ જ ઓરડો જે છે એ Khodiyarmaa અને સાથે બહેનો સાક્ષાત પ્રગટ થયા હતા, એ આ ઓરડાના આપ દર્શન કરી રહ્યા છો. વિડીયો પસંદ આવ્યો તો એક લાઇક કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, જેથી કરીને આવા વિડીયો અમે તમારા સમક્ષ લેતા આવીએ. જય માતાજી, જય Khodiyarmaa. Khodiyarmaa સૌના મનોરથ પૂરા કરે એવી માતાજીના ચરણોમાં પ્રાર્થના.